નમસ્કાર મિત્રો, ભર શિયાળે રાજ્યના વાતાવરણમાં એક એક મોટો પલટો આવી ચૂક્યો છે. ત્યારે આગામી 12 કલાકની અંદર રાજ્યમાં વરસાદનું જોર વધશે, સાથે વરસાદના વિસ્તારોની અંદર પણ વધારો જોવા મળશે. મિત્રો, 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સાથે અને વીજળીના કડાકવાડા સાથે માવઠાના વરસાદની મોટી આગાહી કરાઈ છે. આપણી સરકારી સંસ્થા હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે હવે આગામી 12થી 24 કલાકની અંદર કયા કયા વિસ્તારોમાં માવઠાનો માર પડશે, કેવો વરસાદ પડશે તેની વાત કરીશું આપણે. તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સમજવું મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારથી શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રમાં આગામી 12થી 24 કલાકની અંદર સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોના વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. વાદળછાયું વાતાવરણ છવાઈ જશે. આગાહી પ્રમાણે આગામી 12થી 24 કલાકની અંદર સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં હળવું માવઠું પડી શકે. બોટાદ અને ભાવનગર જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવશે. આ વિસ્તારોમાં સામાન્ય ઝાપટાની આગાહી કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જે બોર્ડર એરિયાના વિસ્તારો છે એમાં નર્મદા જિલ્લાના વિસ્તારો હોય, તાપી જિલ્લાના વિસ્તારો હોય, ડાંગ જિલ્લાના વિસ્તારો હોય અને વલસાડ જિલ્લો, આ વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આગાહી પ્રમાણે આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવો વરસાદ, તો એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ગાજવીજ અને ભારે પવન સાથે મધ્યમ સુધીનું માવઠું પણ પડી શકે. દક્ષિણ ગુજરાતમાં જે બાકીના વિસ્તારો છે સુરત, નવસારી અને ભરૂચ જિલ્લામાં કોઈ મોટી શક્યતા નહીં, સામાન્ય ઝાપટા પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ જિલ્લાઓના છૂટા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવું માવઠું પડી શકે. મિત્રો, હવે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો આગામી 12થી 24 કલાકની અંદર ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાતમાં આગાહી પ્રમાણે ખાસ કરીને જે પૂર્વના ભાગો છે એમાં સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો હોય, અરવલ્લી જિલ્લાના વિસ્તારો હોય, મહેસાણા અને ગાંધીનગર જિલ્લાના પણ કેટલાક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવશે, વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેના કારણે છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી શકે, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં હળવું માવઠું પણ પડી શકે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠામાં જે સાબરકાંઠા જિલ્લાને લાગુ વિસ્તારો છે ત્યાં કોઈ કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટા પડી જાય. બાકી બનાસકાંઠા, પાટણ જિલ્લામાં વરસાદની શક્યતા ઓછી છે. કચ્છના ખેડૂતોએ કોઈ ચિંતા કરવા જેવું નથી, કારણ કે કચ્છના વિસ્તારોમાં કોઈ આગાહી કરાઈ નથી. તો મિત્રો, આ હતા હવામાનના સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા.